આ બધી પર્સનલ વાત હું તમને શેર કરું છું, બધું કહી દેવાનું યાર, આમાં બીજું કઈ હોય જ નહીં.
બધે કહી દે તું, બધે કહી દે.
પબ્લિક આપણી છે ને આપણે એના છે.
હા, કઈ બાજુ અડધે આપણે
હેલો કલેજા, કેમ હે? મજામાં? અને આ આપણા કલાકાર મિત્ર ભાર્ગવભાઈ, એ આ પગે લાગે મને. રામ રામ દોસ્તો, આજે આપણે છે ને ચોટીલા હોટલે રોકાણા હતા ને હવે આપણે જવાનું છે રાજકોટ. રાજકોટથી આપણે ઘરે જવાનું છે, બરોબર? અને આ છે ને બે ભાઈબંધુ તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને, મારી રાહે ના જોઈ. હું પછી મેં કીધું હાલો હું હવે નાતો આવું. એને ઉઠાડ્યો નહીં, ખાર ખદેલી ના હોય ને અમુક અમુક, કારણ કે વહેલો નાસ્તો કર
કાર કદેલે નથી, આપણે પીડા નહીં 11 વાગ્યા સુધી નામ.
ના પૈડા રહી નહીં ને ભાઈ, તમારે નાસ્તો ચા પાણી એકલા કરવું ન હતા.
નાસ્તો ચા પાણી કઈ નહીં, અમે એમને બેઠા છે કોરા ઠાકોર હો.
એમ વાહ, તો તમે મારા ભાઈઓ લ્યો. બાકી તો ઠીક છે. જો આ ગાંડો હે ને, હે ને, હે ને પાગલ એમ.
આ મ્યુઝિક લગાડજે,
હાલો બસ આટલું ઘણું મ્યુઝિક
કેપકટમાં નાખીએ.
કેપકટમાં નાખી. કેપકટમાં એવા તારા માટે એડિટિંગ નહીં થાય હાઈફાઈ કઈ
એ હાઈફાઈ જ કરજે, એમાં કટકો કાઢી લે.
તારે જોઈએ નહીં સાલા. હાઈફાઈ એડિટિંગ કરીને તો આને જોઈ કે એવું હે. હાલો તો મિત્રો આપણે હવે નીકળી જઈએ બહાર, બરોબર? કારણ કે હવે ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે ઓલરેડી. ઓકે, તો નાસ્તો બાસ્તો કરીને જઈએ. એ ભાઈ તારા નહીં પછી કરું ને તમને વાત. તો મિત્રો ફાઇનલી હવે છે ને બહાર નીકળી ગયા છે, બરોબર? અને આપણે ઓલો ભરત ગાડી કાઢવા ગયો છો, એસ કે અહીંયા ઘુમરા મારે છે, બરોબર? અને બાકી જો આમાં હું તમને દેખાડ દઉં, જો આ બાબા ગાયું ચારે, અને જો આ ખૂટિયા હોય કે જે હોય ને પૂછણું જો હે ને કેવું હે ખબર, લોઢાનું હે, લોઢાનું પૂછણું. તમે જોઈ હે?
જો આ છોકરાને પૂછો કે તમારું નામ શું છે, પૂછો છે સુમિત ભાઈ.
હેલો ભાઈબંધ,
હેલો સુમિત ભૈયા, કેસે હો?
એ બોલો, એ ભાઈબંધ બોલો.
બોલો. હેલો સુમિત ભૈયા.
એ બાપો બાપો હાચો ને, વાહ વાહ વાહ, મજા આવી ગઈ. તું રમાડતો તો એ બધાને કઈ નહીં, કોઈ નહીં કઈ, કોઈ નહીં કઈ, કોઈ નહીં કઈ, ટેન્શન ના લે. હવે મિત્રો આપણે જવાનું છે ફટાફટ, ઓકે? કારણ કે છે ને આપણે રાજકોટ થોડોક ટાઈમ ખોટી થવાનું છે. ક્રિએટરો કોઈ હશે ભાઈબંધ ભાઈબંધ તો આપણે મળી લેશું, બાકી તો નીકળી જઈએ. ઓકે. અને ભરતો છે ને થારમાં ડેકીનું બહુ ઓછી જગ્યા આવે ને તો એ ડેકી ખોલીને બેઠો, એને હરમ ના આવે, કારણ કે હે ને એ હરમ વગરનો હે એ માણસ. આ માણસ હે ને હરમ વગરનો હે, મારે એને કંઈ કેવું નથી જાજુ. હવે તું ગાડી કાઢ લે, હાલ માર ભાઈ ગાડી કાઢ લે, આપણે જઈએ. આ ભાઈબંધ બહુ પાવર કરતો હોય ને, જો લુવી પડે ભાઈ, હારા હારામ થાર લુવા મન. જો ઓલો ભાઈબંધ લુઈ.
આ સાઈડ નાખ ને રોગા રેડી બસ.
મારે આંકવાની છે તો પછી દેખાય નહીં તો શું કરું?
એવું છે તારે આંખવાની.
તારો વીમો ઘટવી ગયેલ છે.
હા, એટલે પોતાને આંકવાની છે ને એટલે પોતાની કોરા સાફ કરી દે. ભરત બેહીએ એ બાજુ સાફ નહીં કરે, કારણ કે ભરતનું મોઢું દેખાડવા લાયક નથી આમ થારમાંથી ઓલી બાજુનું.
હા, મારી મારી લે તું.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને ચોટીલાથી નીકળી ગયા છે રાજકોટ જવા માટે, અને વચ્ચે ક્યાંક રસ્તામાં આપણે જમી લઈએ. કા રાજકોટના ક્રિએટરોને એકચ્યુઅલી આપણે તકલીફ નથી દેવી, એટલે અહીંથી જમીન અમે જઈએ છીએ.
હમ હમ હમ
ઓકે, બાકી ભરત આપણે ખોટી કેટલી વાર થવાનું છે?
જરાક વાર.
એમ જરાક વાર ખોટી થવાનું, અને પ્રમોશન હોય તો પ્રમોશન કરી લે હું, તારે જે ડીલ થઈ હોય તો.
હમ હમ હમ
ઓકે, પછી આપણે નીકળાવી જાઉં ને. અને અહીંયા તો ધુખડ ઉડે, ખાડા ખડબા વાળો રસ્તો છે.
હમ
હાઈલા કરે બાપ, હાઈલા કરે.
સમય સંજોગે બધું કરવું પડે.
સમય સંજોગે બધું કરવું પડે. એ હારું હાલો તો મિત્રો આપણે મળીએ બિના કિસી બકલોલી કે બાદ. તો મિત્રો ફાઇનલી છે ને આપણે આવી ગયા છે જમવા અને બપોર થઈ ગયા ને એટલે મેં કીધું હાલો પાઉંભાજી ખાઈ નાખી. ભરત કે પાઉંભાજી ખાવી, મેં કીધું હાલો ખાઈ નાખી. અહીં જે સાધન પી નાખી, પાણી પી નાખ, પછી મને દે ઠંડુ ઠંડુ, બરોબર.
પી નાખ.
તો મિત્રો છે ને આપણે ખમણ બમણ મેઘવા નતા, પણ આ ભરતની ઓજરી બહુ વડી રહી ને એટલે એને ખમણ મેઘવા ને પાછો એ તો પાઉંભાજી ખાહે માથે જતા હતા.
ખાવું પડે ને ભાઈ,
હે કવડી ઓજરી છે, અવડી છે, અવડી છે, અવડી છે, ફાટી જાય એવડી છે. ઓહો જબરી ઓજરી વાળો માણસ થયો ઈ ને. આ જો આ ભાઈ બન હે ને ઈ મૂછડિયું કેમ રાખી, આમ આમ રાખી. મરદ માણસ હોય ને એકચ્યુઅલી અમુક અમુક લોકો મરદ ના હોય કારણ કે એને આખી દાઢી ના આવતી હોય. એ આવું બધું કહેવાનું નતું ના ભરત, આવું ના કહેવાય.
એટલે આખી દાઢી તો મારે નથી.
મને તારે નથી એ આ રીતે તારે તા હે. હા કલેજું જોવાનું હોય.
કલેજું જોવાનું હોય.
એ તો સમય
હા, દાઢી જોવાનું ના
આ
આવે ને,
હોય.
મારા કલેજા, હા કલેજું જોવું હવે. જો મિત્રો આ ઢોકરી
સમય આવે ને.
દાઢીમાં તો કોઈ કલર કરી જાય રાતો રાત.
આને હે ને આને ખમણ કહીએ પણ અમે ઢોકરી કહીએ. તો મિત્રો ફાઇનલી મારે છે ને સીટ બેલ્ટ બાંધવાનો છે.
હા
ઓકે તો મિત્રો અમે જમી લીધું છે અને આનો સીટ બેલ્ટ ખેંચવા જાઉં હું પણ ખેંચાતો નથી. જારો જો મોબાઈલ આમ રાખીને પછી આવું બાંધી લો. હવે હવે
એ પણ છૂટું એમાં
ઓકે રેડી. હાલો અહીં નાખવાનું હોય ને આમાં અંદર.
હા, એમાં હોય.
હાલો હાલો એ નખાઈ ગયું.
છપરી લોકો થોડી
હાલો આપણે સીટ બેલ્ટ બંધાઈ ગયો મિત્રો અને હવે આપણે જવાના છે રાજકોટ માટે. પાછા નીકળી ગયા ભરતભાઈ, બરાબર ને?
રાજકોટ, રાજકોટ,
રાજકોટ રાજકોટ.
દુબઈ જવાનું હે.
દેખો ભાઈ, જાડેજા રાજકોટ.
હા ઈ જો ઈ જોયું મેં ક્યાંક. ના ના આ બધા ટ્રેન્ડ છે હકીકત ઇન્સ્ટાગ્રામમાં બહુ બહુ સારા ઘરના હાલે છે વિડીયો એના, બધાને હાલે છે, ભગવાનની દયાથી બધાનું હાલે છે. અને ભાઈ હું ભરતા નહીં ને કેહુર નહીં બધાની મસ્તી કરતો હોઉં ને એમ ના માનું કે ભાઈ આ તો એની હણી કાઢે ને પીન મારે ને. ભાઈબંધ ભાઈબંધ છે એટલે મસ્તી કરીને ભાઈબંધમાં હે ને બેજતી જ હોય આમ તો એક રીતે. બાકી ભાઈબંધ ના કહેવાય, સમજ્યા તમે?
હા, બાકી સુમિત ચાવડા કઈ નથી આવડતું.
એવું બધું. હા બાકી મને બીજું કઈ નથી આવડતું, આમ જ બોલું ભરતાન વાળા, સમજ્યા? ભરતાન માર કરતા વધારે આવડે, ભરતાન મારા કરતા વધારે આવે. લોક જોજો તમે એના. કઈ કહું કે ના કહું આને?
ના,
ના કહું ને. અને આ સતીશ મહારાજ, સોરી સતીશભાઈ હે ને ચીકમ ખાય.
મારા વિડીયો જોઈ જો ભાઈ કઈક
આ ભાઈના વિડીયો જોજો, એસ કે ગુજરાતી બ્લોગર, સમજ્યા?
વાહ,
ઓકે ડન ને? ચાલો હાલો ગૂગલ પે કરી દો. હાલો બે 10-10 હજાર કરી દો.
કેટલા હાલે
એ વિડીયો ચાલુ રહી ગયો, સોરી વાહ, બંધ કરી દો, ગૂગલ પે કરી દેજો ને. તો મિત્રો ફાઇનલી આપણે રાજકોટ પૂગી ગયા છે ને આપણે ત્યાં એક પર્સનને મળવાનું છે, નીલભાઈ ચાવડા કરીને છે. તમે કદાચ ઓળખતા હો કારણ કે કોમેડી કન્ટેન્ટ બનાવે ને અત્યારે ટ્રેન્ડમાં છે એટલે ઓળખતા હો. આ મારે એની અણી કાઢવાનો ફૂલ વિચાર છે પણ કાઢી નહીં શકે કારણ કે હું એને પહેલી વખત મળું છું, એટલે પહેલી વખત મને ખબર ના હોય ને કે માણસ કેવા હોય, બરોબર. હું તો સારો જ માણસ છે કોલિંગમાં તો, બરોબર, પણ ભાઈબંધની દ્રષ્ટિએ કદાચ ખોટું ખોટું ના લાગે એ તો જોવું પડે ને. બાકી ભરતા નહીં ને કેહુર નહીં ને આ નહીં ને બધાની અણી તો હું કાઢતો જોઉં, કારણ કે એ તો શું કહેવાય કે અમે ભેગા રખડતા હોય એટલે ખબર હોય કે ભાઈ આ કેવો છે એમ. મને ખબર જ છે આ કેવો છે, કેતા નહીં આ બહુ ખરાબ છે,
અમને ખબર છે તું કેવું.
અમને ખબર છે, અમને ખબર છે કેવો હો.
આ બે ખરાબ, એ કાકા, કેમેરો સામો હોય તા તો લગી જરીક ઇજ્જત કરાય મારી, પછી ભલે તમે વાટો યાર. હો ને, કેમેરો સામો હોય તો ઇજ્જત કરાય મારી. ઓકે, સમજો હો ને?
હા, સમજી ગયો, હાલો.
હા હા, સારું હાલો તો બાકી હો ધ્યાન રાખજે તું. બાકી તારી વેલ્યુ દઈ નાખી. આ મને આવડે આમ નામ બગાડતા બહુ આવડે, આ તો હું બગાડું નહીં.
હે.
સારું હાલો, મળીએ આપણે. રાજકોટ આગળ પહોંચી જ ગયા. એ કે કઈ ચોકડીએ કીધું અહીંયા? માધાપર ચોકડીએ કીધું. માધાપર ચોકડીએ જઈએ અમે. માધાપર ચોકડીએ ભાઈ ઊભા, માધાપર ચોકડીએ ગાડી ઊભી રાખવી માધા. તો મિત્રો ફાઇનલ છે ને આપણે નીલભાઈ ચાવડા મળી ગયા. ડાયરેક્ટ એની ગાડીમાં જ ટૂંકમાં હું બેસી ગયો, બરાબર? કેમ છે નીલભાઈ, મજામાં?
મજા મજા સુમિતભાઈ, તમને મળીને આનંદ થયો મને બહુ જ ભાઈ.
આમ આ ધંધાનો શબ્દ હે. હવે આ ભાઈ દુકાન કરે ને એટલે એ ધંધાનો શબ્દ વાપરતા શીખી જાય.
અરે અહીંથી વાંધો નહીં.
તમને મળીને વધારે આનંદ થયો એવું.
હા હા, મીઠી બોલી.
આમ તો નીલ મીઠી બોલી. આમ તો નીલભાઈ એને આપણે પહેલી વખત મળ્યા ના, આમ કોલિંગમાં ને બહુ આપણે કોન્ટેક્ટમાં હતા, કોલ બોલમાં બહુ જાજી વાર વાત કરી ને કંઈક પ્રમોશનની બાબત આ તે.
આમ જોજે ભાઈ, સીટ બેલ્ટ બાંધી લો ભાઈ.
આમાં ટૂણુક ટૂણુક થાય તો એ હું બાંધી લે ભાઈ
હાઈવે તમારે હાલશે તમારે. ના ના, સિટીમાં પરમિશન હે.
એમ. હે, આપણે આવી ખબર ના હોય કારણ કે હા બરાબર એવું છે.
સિટીમાં બીજા આ હે ને હાઈવે હે, હાઈવેમાં બાંધવું પડે.
હવે આપણે કઈ બાજુ જાય છે અત્યારે?
આપણે જવાનું બડી જગ્યાએ.
બડીઝ. હા, કાનભાઈ ની આપણે ટૂંકમાં શું કહેવાય કે એ બડીઝ એ ફ્રેન્ચાઇઝી.
કાનભાઈનો જ ફોન આવ્યો જો.
હા, ઉપાડ ઉપાડ, વાંધો નહીં. ફાઇનલી છે ને હવે આપણે જે લોકેશન જવાનું હતું ત્યાં પહોંચી ગયા બડીઝ પિઝામાં, બરાબર? ભાઈબંધનું જ છે. અને જો આ ભાઈબંધુ આવી ગયા છે તો આપણે નીકળી જઈએ. ઓકે, કાનભાઈ છે ને આ સૂપ ને ધરાર પાયું. જો આ મકાઈના કોટાવાળા છે ને પીઝા છે. પથોડી મજા આવે ને? પથોડી હાંભરો નહીં હેલભાઈ, એવું થોડું હોય.
ટૂંકમાં ધરાઈ ગયા સુમિતભાઈ.
અને આ આપણા કલાકાર મિત્ર ભાર્ગવભાઈ, જય દ્વારકાધીશ.
આમાંથી કિન્ને આ પીસ
આ માર ભાઈ, આ માર ભાઈ કાનભાઈ, માર ભાઈ, માર ભાઈ. એની એક આદત છે એમ કહેવાની, માર ભાઈ માર ભાઈ કહેવાની. મજા આવી ગયો યાર બડીઝ પીઝામાં આવીને.
હજુ અમરભાઈ
તો મિત્રો છે ને અમે બધા ભાઈ બહેનોને મળી લીધું.
ચારી મોલો આવી ગયો.
વ્લોગ લેતા ભૂલી ગયો, પણ હું છે ને ભાઈ કન્ટેન્ટ નો એવો ભૂખો છું ને કે લઈ જ લાવું વ્લોગ. સમજો, તું ભલે લેતા ભૂલી ગયો હોય વ્લોગ. આમ એક વાત કહું તને, એક વાત કહું તને,
એ આ તો હા હા હા. એ તું તો હા ઓલો માણસ નીકળ્યો યાર, અમે આવો નતો સમજ્યો તને.
એક વાત. એ ના આવે, ના ના યાર, ના ભાઈ ના યાર.
બનાવે ફિલ્મ.
જો એક વાત કહું તને, મેં છે ને આપણે વાં ગયા હતા ને પીઝા ખાવા, ત્યાં મેં વ્લોગ નતો લીધો પણ તે લીધો હતો.
હા,
પછી મેં રહી રહીને લીધો હતો.
પેલા તે લીધો તો આ જો આ બે નીકળે.
ના આવે સ્ટાર્ટિંગ મિનિટ જોવી, મિનિટ જોવી, હાલ હાલ મિનિટ જોવી, તારો મોબાઈલ કાઢ સાલા. સ્ટાર્ટિંગ તે કર્યું તું.
જો જો જો, કેટલા વાગે?
જો 2:28 PM.
બે ને હા બે બે.
હવે જોજે જારો જે હું જો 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 એને 2:28 હતો ને મેં આ પીઝા વાળો છે, બરોબર?
હાલો ભાઈ, આના રેટ ચાલુ છે. મારે 2:28 હતો તારે. હા હા, જો.
જોજે જારો જે 2:39. જો કોણ પેલા હતું, કોણ થયું?
એટલે ઓલી ક્લિપ ડિલીટ કરી નાખી.
ના ભાઈ, એક ક્લિપ ડિલીટ નથી કરી, રિસેન્ટલી ડિલીટ માં જોઉં તારે. હે ને કોઈ હા લેતો તો.
તો કોણ લેતું તો બ્લોગ? એ
હા જોયું ને મિત્રો, હું કેતો હતો ને સાલો પોતે મને એમ કે કન્ટેન્ટ નો ભૂખો અને પોતે જ કન્ટેન્ટ નો ભૂખો. સાલો મારથી પેલા તો પોતે વ્લોગ લઈ લીધો અને પાછો તો એમ કે મેં તારથી પછી લીધો. સાલા અબ બોલ તું.
अब ક્યાં બોલું?
कुछ बोलने के लिए बचा ही नहीं है दस तरा यही फ्राई हो गया, રોસ્ટ નહીં. હાલો તો મિત્રો, આપણે મળીએ, બરોબર? હવે છે ને નેક્સ્ટ હવે ઘરે જ જવું છે ખંભાળીએ, કદાચ પ્રમોશન છે, જો મેળવશે શૂટ કરતા જશું, પહોંચશું તો ટાઈમે. ઓકે, બાકી કાલે promotion કરી નાખશું.
Please check this and
ઓકે, સારું, હાલો તો મળીએ હો ને. તો મિત્રો, ફાઇનલી છે ને આપણે જામનગરમાં પહોંચી ગયા હતા અને એડિટરને છે ને આપણે એને વિડીયો આપી દીધા, બરાબર? આમાં શું કરે, આઈફોન દેખાડ, સાલે આઈફોન દેખાડો કરે. તો આપણે એને વિડીયો પહોંચાડવાનો હતો તો પહોંચાડી દીધા ને હવે આપણે ઘરે જવાનું છે, બરાબર? અને જો આ થારનો આજ વાંધો, જો આમથી આમ ને એમથી આમ, જો આનું મોઢું દેખાડો જેવું નથી એટલે એ આમ કહીને આડું કરી દીધું. હા.
શું કેવું મારે નથી કેવું ભાઈ.
હા, તારથી કઈ થાય નહીં, કઈ કહેવાય નહીં તારથી ભાઈ, ફોટા પાડે છે. શું કે સતીશભાઈ બીજું?
અરે મોજે દરિયા ખિસ્સામાં દરિયા.
હું?
મોજે દરિયા ખિસ્સામાં દરિયા.
હા, ખિસ્સામાં પૈસા નથી લાગતા સતીશભાઈ ને. એટલે આ પૈસા વાળું બધું અઘરું છે, કમાવા અઘરા છે. એક રીતે હેલાય છે ને એક રીતે અઘરાય છે. કમાતા હોય ને હેલા લાગે, ના કમાતા હોય ને અઘરા લાગે, એટલે બધું છે, સમજ્યા તમે? આમ બેરોજગાર ને અઘરા લાગે, એને એમ થાય કે 15,000 ની જોબ મળી જાય તો સારું, ને રોજગાર ને એમ થાય કે 15,000 વાળી જોબ એ નથી જોતી, આપણે 30 થી ઉપર જ જાહું, એ રીતનું બધું થતું. મારે યાર હું કેમ બોલવા માંડ્યો આવું બધું, ક્યાંથી બધું નીકળે? આ ભરત ભેગો રહી રહીને મને થોડીક આદત લાગી ગઈ આવી બકલોલી કરવાની, બરાબર? બાકી તમારો ભાઈ તો રેડી જ છે, સમજ્યા તમે? બાકી મારે તમને કેવું નથી કાંઈ. બાકી મજા આવે ને વિડીયો જોવાની? ખરેખર મજા આવે ને? એ ખરેખરમાં પૂછું, હકીકતમાં મારે વિડીયો જોવાની મજા આવે હે? તો જ હું બનાવું.
નહીં.
નહીં, નથી આવતી ના, પબ્લિકને કહેવાનું યાર, કમેન્ટ કરો, મજા આવે ને યાર, હે? તો જ બનાવું યાર. ઓકે, ડન. તો હાલો આપણે પેલા ત્યાં નીકળી જઈએ ઘરે. મિત્રો, આજે આપણે છે ને કિંગ જોંગ ને અહીંયા ખાવા જવાનું છે, બરાબર? ભરત પૂછે કે કિંગ જોંગ ક્યાં છે, સર્ચ માર દો યુટ્યુબમાં, સર્ચ માર દો, સર્ચ માર હકીકતમાં.
ના ના, એ મને ના આવડે.
અરે કઈ ના આવે, સર્ચ માર. અરે પણ લીગલી જ છે, કઈ હું કઈ તને ખરાબ નહીં દેખાય, તું સર્ચ માર ખાલી, હકીકતમાં સર્ચ માર, વિશ્વાસ નથી મારા પર, એક વાર સર્ચ માર. તું આ પૂછે ભાઈ કે કિંગ જોંગ કોણ છે, અને કિંગ જોંગ ની ખબર નથી એટલે આને જે કઈ અને આણી નથી કરતો, જો સર્ચ માર હરામ, જો બીજું કઈ નીકળે ને તો.
અણી કાઢે છે આપણે. કોપીરાઇટ આવશે.
ના ના, નહીં આવે, તું યુટ્યુબમાં સર્ચ માર કિંગ જોંગ. હા ચાલ લે, એ ભાઈ એ સર્ચ માર, એકવાર સર્ચ માર ભાઈ લે.
છે હું એ?
અરે પણ એ માણસ હે કિંગ જોંગ. હવે એ ભગવાન, આ જો હોય તો આને મારા પર વિશ્વાસ નથી, એને એમ કે હું ખોટું સર્ચ મરાવું, આ નહીં આવે વિડીયો હકીકતમાં. જો એવું હોય છે ને તો હું નહીં લઈ, આમ તો મારા પર વિશ્વાસ નથી તો એ વિડીયો થોડું કઈ એવું લાવું કાકા.
ના,
આ સર્ચ માર, હાલો કિંગ જોંગ સર્ચ માર. હવે તું એ કઈ કે હા આને જોયો છે
નેટવર્ક નથી આવતું, ઈ માં આવે.
કિંગ જોંગ,
જોંગ
જોંડ નહીં જોંગ.
આવે, જોંગ હાલ.
નેટવર્ક નથી આવતું તારે. ઓલા મોબાઈલમાં સર્ચ માર ને,
એમાં નથી આવતો.
નેટવર્ક જ નથી.
આ મોબાઈલમાં સર્ચ માર. હાલો આ મોબાઈલ કાઢ્યો છે આપણે, king Jong search માર ભાઈ.
King Cobra, King Cobra, King of Kotha, King new song.
જો કિંગ જોંગ આવી ગયો, જોજે હવે તું જો આને ઓળખ.
આ તો ઓલો છે પ્રધાન છે દેશનો હવે.
હા તો લે, હવે બીજું મેં તને કીધું તું સાલા જોઈને આને એમ થયું કે કંઈક બીજું સર્ચ મારવું, પણ કિંગ જોંગ છે ને એ ઓલો ક્યાંનો વડાપ્રધાન હોય ખબર નહીં, પણ બહુ ખતરનાક હેલા ચાઇનાનો હે.
ચાઇનાનો, ચાઇનાનો.
અને અહીંયા તો કાકા એવી સિસ્ટમ હે કે ત્યાં ટૂંકમાં એના વિરુદ્ધ કોઈ જાય ને તો ડાયરેક્ટ મારી નાખે, નિયમ વિરુદ્ધ જાય તો એ માગી જાય.
તો જોતો લાગે છે.
અરે ખરેખર બહુ બહુ સ્ટ્રીક છે એ માણસ યાર.
કઈ બાજુ આ તારો?
હાલો તમે હવે જવા દ્યો થાર, આપણે બીજી જાજી વાતો નથી કરવી, કેમ કે મારે તો બ્લોગ કવર કરવો હોય હું મેં, કારણ કે આપણે મિનિટ જાજી થઈ નથી, સમજ્યા તમે? સમજ્યા ને? આ બધી પર્સનલ વાતો હું તમને શેર કરું છું, બધું કહી દેવાનું યાર, આમાં બીજું કઈ હોય જ નહીં, પબ્લિક આપણી છે ને આપણે એના છે.
બધે કહી દે તું, બધે કહી દે. હા, કઈ બાજુ છે ભરતભાઈ આપણે?
હેલો તો મિત્રો ફાઇનલી છે ને હવે વિદાય લેવાનો સમય આવી ગયો છે, રડતા નહીં હો.
નીકળ નીકળ મારો ભાઈ, નીકળ તું જા.
એટલે આ બધા આ બેન એવા હેરાન કર્યા ને કે પિન મારી મારીને કે હવે એમ કે તું જા તો સારું. પણ યાર આ સુરતની ટ્રીપમાં બહુ એટલે બહુ બધી મજા આવી હો. ખરેખર ભાઈબંધુ ભેગા જાય એટલે મજા જ આવે આમાં, બરોબર.
વાહ,
અને બીજું તો કંઈ નથી કહેવું, ખોટું લાગ્યું હોય તો માફ કરજો, બાકી થાય નહીં કરી લેજો, એવું ના કહેવાય મારથી. આ બધા ભાઈબંધ છે એટલે રામે રામ ભરતભાઈ, બરાબર.
હાલો ભાઈ,
જો અટાણે મેં ભરતભાઈ રિસ્પેક્ટ આપી મેં, કેમ કે છેલ્લે છેલ્લે યાર હા યાર
thank you, thank you, તમે મારી જોડે આવ્યો
હાલ ભાઈ, તો સોમનાથ સાઈડ આવે એટલે ભાઈને કહીજે
અને
એમ
મળી.
અમને થકવી દીધા, અમને થકવી દીધા.
ફાઇનલ ફાઇનલ. હે ભાઈ થકી લીધા, ખોટું બોલ્યા.
આભાર.
આની મન થઈ ગયું, આ કેમેરા પાછળ આ પીનું મારતા હતા એ વાત અલગ છે, કેમેરો તો હું ચાલુ કરી લેતો હતો પીનું મારવા હાટું, આને સ્ટેપલરની પીનું મારવા હાટું. સારું હાલો, લાઈક કમેન્ટ શેર કરી નાખજો હો ને બધા, હો ને, હો ને.
હાલો, હા, જય માતાજી દાદા, જય માતાજી.
જય માતાજી ડાયરા ને જય જય માતા.
તને
એ આ પગે લાગે મને જય માતાજી તો કે મને ખબર હે તું મારથી કંટાળ્યો હોય, પણ યાર તમે એવું ના માનતા કે ભાઈ હું ભરતની કે આ ભાઈની હું અણી કાઢું આમ તેમ ને, યાર અણી તો ભાઈબંધીમાં કાઢતા હોય તો જ તમને મજા આવે, બાકી ના મજા આવે.
પગાર લાગતો. જય માતાજી કહું. હમ
ખોટું લગાડી જાય ને ભાઈબંધે ના કહેવાય ખરેખરમાં, ખોટું ના લાગવું જોઈએ એમ.
ના.
ટૂંકમાં હું કે એવી ભાઈબંધી હોવી જોઈએ કે આમ વાત જવા દે, અને ભાઈબંધી મસ્તી ના થાય ક્યાં થાય.
હમ હમ.
એટલે મારો કહેવાનો મતલબ ઈ છે. બાકી લાઈક કરી નાખજો, મારો કહેવાનો મતલબ ઈ છે પાછો. નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, મારો કહેવાનો મતલબ ઈ છે પાછો.
તારા ભાઈ જોગિંદર, તારા ભાઈ જોગિંદર એમ તો કહી દે.
હારું હાલો
બહુ તો અમારામાં છાતી બેહી.
કુલ.